સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક જમીન દલાલનો પિતા પુત્ર સહિતના પાંચ ઇસમો દ્વારા માર માર્યા બાદ મોત નિપજ્યું હતું જમીન દલાલને જૂની અદાવતમાં માર માર્યા બાદ 3 દિવસની સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું તેને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા આ અંગે હત્યાનો ગુનો નોંધી પિતા પુત્ર સહિત 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે મળતી માહિતી પ્રમાણે બેગમપુરા વિસ્તારમાં પંચાવન વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસુલ હા પરિવાર સાથે રહેતા હતા હાલ તેઓ જમીન દલાલ તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા ગત શુક્રવારના રોજ સલાબતપુરા હજુરી ચેમ્બર્સ માસુમ પીર કબ્રસ્તાનના ગેટ આગળ રોડ પર જાહેરમાં બપોરના સમયે એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો જેમાં બંને પક્ષો વચ્ચે ઢિક્કા મુક્કીનો મારામાર થતા મોહમ્મદ આરીફ મહેમુદ શેખ તેનો પુત્ર વસીમ સહિત પાંચ જેટલાએ જમીન દલાલને ગળાના ભાગે પેચિયા જેવા કંઈક સાધન વડે ઈજા પહોંચાડી હતી આ બનાવને પગલે સલાબતપુરા પોલીસ દ્વારા બંને પક્ષોની સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરી હતી જમીન દલાલને સ્વિમેર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યાં ચહેરા પર ચૌદ જેટલા ટાંકાઓ પણ લેવામાં આવ્યા હતા

પોલીસે પાંચ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી મોહમ્મદ આરીફ મહેમુદ શેખ તેનો પુત્ર વસીમ રિઝવાન રફીક શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક શેખ ધરપકડ કરી હતી જ્યારે એકની ની શોધખોળ ચાલી રહી છે તારીખ છ સપ્ટેમ્બર શુક્રવારના બપોરે અઢી થી ત્રણ વાગ્યાના સમયમાં આ જે બનાવ બનેલો છે તેના ફરિયાદી જે છે મોહમ્મદ અઝીમ એ સલાબતપુરાના હઝુરી ચેમ્બર માસુમપીર કબ્રસ્તાન ખાતે ગયા હતા અને ત્યાંથી બહાર નીકળી ગયા હતા ત્યારે આ જે બનાવના આરોપી છે વશીમ શેખ અને તેના પિતા મોહમ્મદ આરીફ શેખ એમણે જૂની અદાવતમાં આ બનાવના ફરિયાદી નઝીમ ઉપર હુમલો કરેલો હતો અઝીમ ઉપર હુમલો કરી અને એને ઈજા પહોંચાડી હતી જેના કારણે થઈ અને અઝીમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા ત્યારબાદ આ અઝીમના ભાઈ અને એના કાકા એ બંને એ સ્થળે આવી અને આ જે આરોપીઓ છે એમની સાથે વાત કરી રહ્યા હતા કે કેમ આ રીતે મારામારી કરો છો અને એ બાબતની એમને સમજ કરી રહ્યા હતા આવું કંઈ ન કરવા માટે એ દરમિયાન આ લોકોએ તેમની ઉપર પણ હુમલો કરી દીધો અને જે આ બનાવમાં ભોગ બનનાર છે અઝીમના કાકા મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટી એમની ઉપર મુક્કા એમના ફેસ ઉપર મુક્કા માર્યા અને એમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી જેના કારણે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા અને આ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા એ દરમિયાન તેમનું અવસાન થયું જેથી આ જે બનાવ છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક એકસો નેવ્યાશી બે એકસો એકાણું બે એકસો નેવું અને એકસો એકાણું ત્રણનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ જે બનાવ બનેલો છે એના જે મુખ્ય આરોપીઓ છે એમાંથી આ વસીમ શેખ અને એના પિતા મોહમ્મદ આરિફ શેખ તથા રિઝવાન નૂર મોહમ્મદ શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક નૂર મોહમ્મદ શેખ આ ચાર આરોપીઓની અટક કરી લેવામાં આવેલી છે એક આરોપી અત્યારે હાલ પકડવાના બાકી છે એની અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે આ જે બંને પક્ષો છે એ એક જ મોહલ્લામાં ખૂબ નજીક નજીક જ રહે છે અને બે અઢી વર્ષ પહેલાં પણ એમની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયેલો હતો એ હકીકત ધ્યાન પર આવેલી છે અને વધારે તપાસ અમારી ચાલુમાં છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત